હમણાં હેડો સધી ચીડ થાય ને હમણાં હેડો મેળી ચીડ થાય.
પગ કરી મા બાપના જ બનાવે.
ભાઈ ભાઈ હા
હે, ગોગાના મઢે તો તો ગોગો પલોઠી વાળીને બેઠો જાવું છે.
હમ
હે,
ખમામાં.
છેલ્લા ચાર વર્ષ તો રૂપિયા મેલ્યાથી કોઈ બાચી રાખ્યું નથી.
હા ભાઈ.
આવો હું ભગતની માતા કહું છું કે કોકને બંગલો બાંધવા આલ્યો હોત તો અત્યારે હાથ માળશે આવત.
હા ભાઈ.
કેટલા અત્યારે હાથ માળશે આવત.
સાચી વાત.
બાપુ
બધા.
એકવી કે હું ભગતની શિકોતર બોલું, ઘડી બે ઘડી
હમ.
ધનસે મળી, ધનસે મળી.
હોભળો લ્યા.
મામા.
હા ભાઈ.
મથુર દુનિયામાં સાધુ, પણ હું શિકોતર મારો છેલ્લો પાઠ હશે લ્યા.
ભાઈ
આવું હું ભગતની શિકોતર કહું છું.
ભાઈ
બાપુ બાપુ
પછી તમારી પેઢીની પુનઈ
હા ભાઈ.
વિશ્વાસ મળી તારો.
હાલતા ચાલતા મેં કર્યા છે અને આ ઘરે આ બે દેવનો હાથ છો અને પૂરું કરશો તો ચેડી પૂરું કરવા ન વળું મારું નામ માતાનું.
હોય.
આવું હું ભગતની શિકોતર કહું છું.
ખમામાં.
ધનસે મળી તને.
પછી મારી બીજી કલમ વળી બીજી એક આડી થાય એ તમને ખબર નહીં હોય પાછી.
બધા.
પંદર કો તેર કો મેલો પકડો
ના. હમ. બધા.
બતાવો.
હમ.
આ જગ્યા ઉપર પેલો કૂબો હતો. કૂબાને ઓળખો છો સેંધી?
ઓહેમાં
ઓળખો ઓળખો.
કેમ ના ઓળખો?
વર્ષો જતી રહી.
હમ.
આ ખૂણે પેલો કૂબો હતો,
હા.
તાર બેડો ઉપાડીને પોણી લાવતા હતા.
ઓવે.
હે, ઘંટીયાના ઘંટિયા જતા રહ્યા,
હા સુમા.
હમ.
પણ બઈ કુવાસી હજી આ તારા તબેલાના ખૂણે રોજ આવું ભગતની માતા કહેતી હતી એટલે
બાપુ
ભાઈ.
ખમામાં.
હે, આ કુબાની વાત એમાં તેર બનાવવાના.
હા.
છે તે
નીકળી ગયું છે.
ના તે નહીં.
નથી ને?
ના.
પકડી રાખો. વિહારો અવાજ ન કે હું ભૂલી પડ્યું.
ના, માં તો નહીં ભૂલી પડે.
એટલે હું માં તારી વાત અમારે ગણ્યાનો ટાઈમ થઈ ગયો ને.
હજી ગણો પરા વળી.
ના, હવે આવી ગયો ને ફેર પાછો વધારો થયો છે.
બતાવો છે આપણો.
પંદર આયા નાખો.
હોય.
આ કુબાની વાત એવું પૂછું કે એ વખતે બે છોડીઓનો ગમે એ પાછલી ભેટીને પૂછી નાખું છું. આટલેથી મોડીને બે બે છોડીઓનો ભેળો જન્મ છેલો, એક છોડી એ તો એના પ્રભુ વાલા ઘંટી થઈને મરીએ જઈએ છે,
હમ.
બરોબર
પણ એક છોડી હોય દાટેલી છે. આવું હું શીખુતર પૂછું.
બાપુ
બરોબર
બે જન્મ નહીં આલેલી એટલા સુધી હું તમારે નેસણી આલું છું ને હવે કોક અગિયાર છે એમ.
છે.
ખરા.
મળે એ જ એટલું હોય કહેવાનું, ના એ ના પાડવાનું.
આ તો ટોસ ફેરમાં આવેલા છે.
પણ એમ કહેવાનો મતલબ કે યાદ તો હોય ને, કોઈ વાત કરતું યાદ હોય તો કહી
ના
કોઈ આવી વાત ઈ આજ હોય તો કહો પરો એમ.
દેવાનું. હા, એમ કહું એટલે માતા
ના, આપણે જ નહીં વાપરવાનું.
હા, કોઈ બૈર
આગળ ફેદે એમ.
આ તો ક્ષેત્ર પાવડ ફરતા ભાઈ ને. હા.
પછી આ ઘરની પેઢીની પેઢીઓ જતી રહી છે, પણ એક નખોજ્યું ઘર હતું. આવું હું ભગતની માતા કહું છું.
હા
હા, શું માં?
ડોહો કહાણી કરી કરીને મરી ગયો. હું શીખોતર કહું છું કે એટલે માનવીઓ, હવે આ તો દવાઈનું ટૂંપું આવી છે તમારા શરીરની.
હા
સાચું મારે.
અને હું શીખોતર એમ કહું છું, હું કંઠિયાવારીનું છું, તમે કંઠિયાવારીના નથી, હું
હા.
હા, મારે તું તો ખબર.
કંઠિયાવારીનું છું. પેલા ડોહા ગલ કરી કરીને જીવતા હતા, હેડતા હતા.
સાચું
ના પડે.
અને અત્યારના માનવીને કહે કે ગલ છું એટલે તમને ખબર ન પડે.
ના પડે.
અત્યારનો મોણા ગલ ખમી ન કે.
ના.
સાચું મળે
મેં તો ઘણી દુનિયા જોઈને હસી છે.
મળે બહુ મોટી છે મળી.
તારી વાત થાય. ના.
તો ભાઈ અમે ક્યાં કરી.
પછી બોલો ગરધણીઓ, આ દેરાનું ઉપર આવીને જોઉં છું, પણ જે દાડે ઓનો ગોગાનો પેલા ઘેરથી બોરનો ને આવશે એ દાડે તમારે ઓકો રહેવું પડશે.
હા,
મારે કરશે ઘરધણી બેઠા,
તૈયાર છે તૈયાર છે.
હા, તો મારી કલમ આવે, પકડો તારી.
એને સારું કરવું, એને સારું કરવું એ જ અમને કરે.
હમ.
રસિકભાઈ
એ તો વ્યવહાર છે.
વધાવો.
તેર આયા, તેર આયા, પંદર કાઢો
હમ.
ના.
હજાર કુ
હમ.
શું કરશો? ગોગો કાલને દાડે એમ કહે કે હું બોરમાં ભાગ લેવા ગયો છે, મને વાળવા વાળવા આવો.
ગોગો કે માં તો કે ભૂ આવશે એમાં.
કોણ આવે?
અમારે ગોગા ભૂ છે, અમારે બાધાવાળી માતા આવશે.
હું વાળે થોડી લાવું.
ધણી ધારી આવશે ને
અમારે ભૂવો નહીં બોલ હારે તો આવે ને, અમે તો હવે નવે નવા છે, એમાં કોઈ અનુભવ થાય ને.
તો ધણીને લાવવું પડે.
વ્યવહાર તો પાંચસો કોમ બેઠા હોય તો હું એકલી વ્યવહાર કરી નાખું.
બસ તારે આપણે શું કરવું?
મારે તારા તો મોટો ગદા વાળી તો
તો મોટા ગધા વાળી.
હે
હમ.
વધાવો.
ગોગો એવું કહે છે કે મારા વારસદાર તો હજી નોના છે અને હું જે દાડે રાજુ એ દાડે મારા સપન ગોમમ તારા ઉગશે.
હમ.
બાપુ
હા.
હે
ખમા.
બધા મળે.
આવો હું ગોગો છું.
હા.
તેરાયા
હમ.
પણ વાતો અભળવાની ગોગાની છે.
હમ.
પણ હું શીખોતર એમ કહું છું, ગોગો આટલે રાજી થતો હોય, આ સધીના મેલડીના શીખોતર આટલે રાજી થતો હોય અને ચૈતર મહિનાની દસમ ગોગો બોલ્યો.
બાપ
હા.
હે
હમ.
બોલ્યો
ચૈતર મહિનાની દસમ આવે એના પેલા હારે ન્યાય થાય તો તમારે હારે ડેરન કરવન વળે અને પછી
બરોબર બરોબર
મળે કરશે
ગોગાન વાળીને મઠમાં વળવું,
બરોબર.
કરશે મળે. એને કોમ
એટલું યાદ
હા,
થઈ જાય,
તમારે રાખવું.
તૈયાર.
હે.
એને કોમ થાય છે એમ નહીં કરે.
હમ.